આજે ભેમાભાઈના નિમિત્તે ગંગા થાળીનું એના પરિવારે બહુ સારો પ્રસંગ, સમાજ ખૂબ બોલાવી, ખૂબ સમાજ હતી, સમાજની ખૂબ સેવા કરી એ બદલ કરધણીઓને, આ નેહડાને, આ ગામને ખૂબ શુભેચ્છા આપો. આજની ચૂંટણીનો માહોલ છે એટલે બેન શ્રીએ તમારી અવશ્ય મુલાકાત લીધી. બીજો એક પ્રસંગ હતો કીધાતા, ત્યાં પણ ભૂદેવોનો એક સંમેલન હતું, નાથ ગંગાનો એમને પ્રસંગ હતો. થોડા મોડા આવ્યા છે, ઘણી પબ્લિક હતી. ના ના, છતાંય જે બેઠા છો આ સંદેશો થોડા હેડ્યા પર તો આ સંદેશો તમે બધા પોકાડજો. તમે બધા જે ઘરના મોભી બેઠા છો બધા. આ પ્રસંગે આપણી વચ્ચે આપણા લોકસભાના ઉમેદવાર, એમને તો ઓળખાણ આલવી પડે એમ જ નથી. એમની પાસે બે પાહા છે. એમના દાદાનું પાહું, દાદાએ ગલબાભાઈએ આ જિલ્લા માટે ચિંતા કરી, એમની પોતરી છે અને જે દેશનું સુકાન સંભાળી રહ્યા છે @NarendraModi. તમે બધા જે હરિદ્વાર, કાશી, બદ્રી કે જ્યાં ત્યાં બહાર જાઓ આવું સ્ટેટમાં, તાર તમને ખબર પડે સારા ખોટા નહીં. મારો દાખલો આલું, હું હમણે કાશી ગયો તો ત્યાં એક મીડિયાવાળાએ પણ મને ઊભા રસી પૂછ્યું, કહાં સે આ રહા હે? મેં ગુજરાત છે. તો કે મોદી છે ગુજરાત. કીધું મોદીનું ગુજરાત નહીં, મોદીના ગામના જ છો, પાડોશના જ છો. કીધું બહોત બહોત બઢિયા, બહોત બઢિયા. મારા ફોટો પાડ્યો અને મારું આમ વક્તવ્ય લીધું. તો આપણને આનંદ થાય કે જો કાશીમાં જો આપણને આટલી બધી જો મીડિયાવાળા આપણી નોંધ લેતા હોય તો એમ રતનસિંહે કીધું એમ મેન ગાડીનો ડ્રાઈવર, જે ડ્રાઈવર છે ને એ દેશમાં નહીં અને વિદેશમાં, દુનિયામાં એનું નામ છે. આ દેશમાં નહીં પણ વિદેશમાં એનો ડણકો વાજે એવા મોદી સાહેબની અત્યારે ચૂંટણી છે. એટલે બીજા બધા કાવા જવા ભૂલી મોદી સાહેબને મત આપવાનો છે. આ રેખાબેન એ કમળનું ફૂલ લઈને આવ્યા છે, મોદી સાહેબનું જ કમળનું ફૂલ છે. આ કમળનું ફૂલ દિલ્હી મૂકવાનું છે. હમણાં જ મને ઘડીક પહેલા કહેતા હતા તમારા એક કમળ નહીં આવે શું થાય? એક કમળની કિંમત છે, આ એકની જ કિંમત છે. એટલે તમે કોઈ એક ના આવે નહીં, આ એક જ banaskantha જોઈએ છે. આ રતનજી કીધું આ પાણી મળે. હું આ મેન્ટલમાં હેડ્યો છું, લાખણીથી લાલપુરા હોય ને તો મેન્ટલ હતી અને એ વખતમાં 5 રૂપિયા ઓલી ગાડીવાળો ભાડું લેતો, તદી 5 રૂપિયા લેતો. આવા ડોમર રોડ કરી દીધા હોય અને વિકાસની કોઈ તમે ગાથા માંગો ને તો પૂરી થાય એમ નથી. મોઢે પીવા પાણી નતું. અમારા વિસ્તારમાં તમે જોઈ આવો, અત્યારે ગંગા પ્રગટ થઈ ગઈ છે. ખેતરે ખેતરે પાણી, ખેતરે ખેતરે. અરે બદામ ને કાજુ ને તમે આમ જોવા જેવા ફળ મળે તમને અત્યારે. આંબા તમને ચેરી ન મળતી, આ દ્રાખું મળતી હોય ના કે દ્રાક્ષ તો ક્યાં થાય જ નહીં.
તો આ બધો વિકાસ જે કરવા વાળો એ મહાન મહાન એક મોદી સાહેબ છે અને મોદી સાહેબની હાથ મજબૂત કરવા માટે રેખાબેન છે. તો રેખાબેનને એક પણ વોટ બાકી ન રહે અને તમામ ગામના આગેવાનોને વિનંતી કરું છું, જ્યાં દૂર દૂરથી આવ્યા છો, તમારા ગામમાં એક કમળ રૂપી આ બેન કદાચ પહોંચી કે બધે ન પહોંચી કે, પણ બેન વતીના સંદેશો બધા પહોંચાડજો. બેને બધાને કીધું છે. આ હવે પેલી ચૂંટણી આવે ને ત્યારે માણસને એમ થાય અમારું કોઈ પૂછતું નથી, પણ બધાને વ્યક્તિગત કદાચ પૂછવા ન જાય કે જાહેરમાં આવી મિટિંગો હોય ત્યારે આવશે. 8 તારીખે થરાદમાં મિટિંગ છે, એ દાડે આવજો. ગોવાભાઈએ પણ અમને સંદેશો મેલ્યો કે હું આવી શક્યો નથી, મારા વતીની વિનંતી બધાને કરજો. એટલે ગોવાભાઈનો પણ સંદેશો તમને બધાને ખૂબ હાથ જોડીને કીધું છે કે મને મોડું શું છે. તો આપણી વચ્ચે આ બધા આગેવાનો છે. આપણી વચ્ચે તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ મહેશભાઈ દવે, ચેરમેન શ્રી દેવજીભાઈ, આપણા જિલ્લાના ચેરમેન બાબરાભાઈ, આપણા ઠાકરજીભાઈ, વકીલ રતનજીભાઈ, હરિભાઈ, વસરામભાઈ, આ બધા સૌ આગેવાનો તમારે બધાને વિનંતી કરવાની છે. તો આ બેન આપણને વિનંતી કરશે, પણ બેનના પહેલા અમારી બધાને તમારે ફરજ છે કે નાના મોટું ટાપુ છે તો આમાં કન તમે આવશો, અમે કરો છો, આમાંથી નહીં બને તો અમે તાલુકાના આગેવાનને કહીશું અને તાલુકાના જિલ્લામાં કહેશે અને દિલ્હી સુધી કામ કરવું છે તો બેન જાતે ટાપુ કરશે. એની વચ્ચે આ બેન એટલે કેવા પીએચડી છે, એટલે એક હોશિયાર માણસ, એક એક વાતની સમજી કે, ગુજરાતી સમજી કે, ઇંગ્લિશ સમજી કે, અને મને લાગે ગણિતના પીએચડી છે. એટલે શિક્ષણમાં ઊંચું શિક્ષણ. મને કીધું કે ડોક્ટર છે, દવાખાનું, દવાખાનું નથી, શિક્ષણના મોટા વીચ કહેવાય, શિક્ષણના ડોક્ટરની પદવી, એટલે શિક્ષણમાં હોશિયાર જે કહેવાય. તો તમારે કોઈ પણ એક પણ બાબત જો કરવી છે ને તો જાતે કરી ગઈ છે. ઘણા અત્યારે બધા જ્યાં છે સંસદમાં, પણ ભીખા કેવું હોય તો નથી કેવરાતું. અને આ ઇંગ્લિશમાં ભાષણ કરશે અને લાખણીમાં શું ચિંતા છે, લાલપુરમાં શું ચિંતા છે, રોણહેરીમાં શું ચિંતા છે, એની બધાની ઇંગ્લિશમાં એનું સોલ્યુશન કરી આપશે. તો આપ સૌને બે હાથ જોડી વિનંતી કે 7 તારીખે પૂરેપૂરો કમળ ઉપર નિશાન ઉપર બટન દબાવી અને વિજય બનાવશો. એવી આપ સૌને બે હાથ જોડી વિનંતી.